રાજ્ય સરકાર દ્વારા રેશનિંગ દુકાનો પર ગરીબ અને મધ્યમ વર્ગ રાહત દર અને વિના મૂલ્યે અનાજ આપવામાં આવે છે, જે કાળાબજારી તત્વ ગરીબ જોડેથી માત્ર નજીવી કિંમતે સરકારી અનાજ ખરીદી તે ઊંચા ભાવે વેચી મોટો નફો રળતા વેપારીઓ માલામાલ થઈ રહ્યા છે. જેના પગલે સાબરકાંઠા જિલ્લામાં અનેકો વાર સરકારી અનાજ ઝડપવામાં અનેકો પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે. જેના પગલે ઈડર પોલીસે સરકારી અનાજના જથ્થા સાથે ચાર શખ્સોને ઝડપી પાસાની કાર્યવાહી કરતા કાળાબજારી કરતા તત્વોમાં ભય સાથે ફફડાટ જોવા મળી રહ્યો છે. અન્ન નાગરિક પુરવઠા પૂર્વ મંત્રી ગજેન્દ્રસિંહના વિસ્તારોમાં સતત સરકારી અનાજના કાળાબજારી મોટા પાયે થાય છે, છતાં મંત્રીશ્રી પોતાના સમયકાળ દરમિયાન આવી કોઈ નક્કર કાર્યવાહી ન કરતા આ કાળાબજારી તત્વોને ખુલ્લો દોર મળી જતા ખુલ્લેઆમ કાયદાના ડર વિના વેપલો કરતા હતા. ત્યારે સત્વરે આવા અન્ય આરોપીઓ સામે પણ પૂર્વ મંત્રી ગજેન્દ્રસિંહ કડક કાર્યવાહી કરાવે અને ગરીબોને પોતાના હક અને અધિકારનું મળતું અનાજ તેમના સુધી પહોંચાડે તેવી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો લાગણી સાથે માંગણી કરી રહ્યા છે. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં ખૂબ જ મોટા પાયે સરકારી અનાજના કાળા બજારનો ધંધો ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે. ત્યારે રાત્રિ દરમિયાન મોટા પાયે રાશનિંગ દુકાન હોય છે, પછી કાંટાઓ પરથી છૂટક અનાજ એકઠું કરી મોટા પાયે વેપલો ધમધમી રહ્યો છે. જેના પગલે અગાઉ સાબરકાંઠા જિલ્લામાં આવા સરકારી અનાજના સગે વગે કરવાના બાતમી આધારે રાત્રિ દરમિયાન પુરવઠા વિભાગની ટીમ ત્રાટકી હતી. જેના પગલે અનાજ માર્કેટ યાર્ડમાં લાખો રૂપિયાના સરકારી અનાજના જથ્થાની સાથે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા, જેમાં પુરવઠા વિભાગની કડક કાર્યવાહીથી વેપારીઓ સામે પાસાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો ફરીથી સાબરકાંઠા જિલ્લામાં સરકારી અનાજનો ગોરખ ધંધો ચાલતો હોય, જેમાં અલગ સ્થળેથી ઘઉં અને ચોખા સસ્તા ભાવે ખરીદી ઊંચા ભાવે વેચાણ કરતા ઈસમોની ઈડર પોલીસને ખાનગી રાહે બાતમી મળતા બાતમી આધારે પોલીસે સ્થળ પર રેડ કરતા સરકારી અનાજ સાથે ચાર શખ્સોને પોલીસે ઝડપી લીધા. કે સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરવામાં આવે તો સાબરકાંઠાના ઈડર તાલુકાના એપીએમસીના કાળા બજારીયાઓ સરકારી અનાજનો માલ સગે વગે કરતા પોલીસે ઝડપ્યા છે. જેમાં સરકારી અનાજની મોટા પાયે કાળાબજારી કરતા હતા, જેમાં ગ્રામીણ વિસ્તાર કે શહેરી વિસ્તારમાંથી અલગ અલગ જગ્યાએથી માલ એકઠો કરી વેપલો કરતા કાળા બજારીઓને પોલીસને પકડવામાં સફળતા મળી છે. જેમાં ખાસ કરી અનાજના કાળાબજારી તત્વ પર અંકુશ આવે, જેના પગલે પાસા જેવી ગંભીર ગુનાહની કલમ લગાવવામાં આવી છે. જેના પગલે કાળા બજાર કરતા તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ઈડર પોલીસને ખાનગી રાહે બાતમીદારોના આધારે ઘટના સ્થળે પોલીસે ચોક્કસ માહિતી મળતા સમગ્ર પોલીસ સાથે સ્થળ પર રેડ કરી સમગ્ર સરકારી અનાજના જથ્થાની સાથે ચાર આરોપીઓ ઝડપવામાં આવ્યા છે. જે આરોપીઓની વાત કરવામાં આવે તો આરોપીઓના નામ પકડાઈ અનાજના કાળાબારી બજારીઓના નામ પૈકી ભારત એગ્રો મેમણ જાવેદ હાજી, પાસાનું સ્થળ રાજકોટ, શાહ રતનલાલ પન્નાલાલ મુકેશભાઈ શાહ, પાસાનું સ્થળ પોરબંદર, નેશનલ ટ્રેડર્સ મેમણ જાવેદ હનીફ, પાસાનું સ્થળ જુનાગઢ. સહકાર ટ્રેડર્સ મોહમ્મદ એઝાદ સફી, પાસાનું સ્થળ ભુજ પાદરા. સદર આરોપીઓ ઘણા સમયથી ગરીબોના હક હિસ્સાનું અનાજ ચાઉ કરી મળતિયા દ્વારા વેપલો કરવામાં આવતો, જેમાં મોટા પ્રમાણમાં સરકારી અનાજનો કાળા બજારી કરતા હતા. જે ઈડર પોલીસે તમામ આરોપીઓ સામે પાસા જેવી કલમ લગાવી જેલના સળિયા પાછળ ધકેલી દેતા અન્ય કાળા બજારી કરતા તત્વોમાં ભય સાથે ફફડાટ જોવા મળી રહ્યો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.